નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પેરામેડિકલ સ્ટાફ તથા મેડિકલ ઓફિસર જેવી પોસ્ટ માટે અલગ અલગ જિલ્લા કક્ષાએ ભરતી જાહેર કરવામાં આવી રહી છે. આ ભરતી સુરત, ગોધરા, પંચમહાલ, વડોદરા, અમદાવાદ જેવા જિલ્લાઓમાં જાહેર કરાઈ છે, જેમાં ઇન્ટરવ્યૂ આધારિત ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. તો આ ભરતી જે જાહેર કરાઈ છે તે EMRI green health services કે જે ગુજરાત સરકારની નોડલ એજન્સી સાથે પીપી પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપના મોડ્સ હેઠળ મોબાઈલ હેલ્થ યુનિટ, આરોગ્ય સંજીવની અને ધન્વંતરી આરોગ્ય રથ જેવી સેવામાં પૂર્ણ કાર્યરત છે, જેમાં નીચે મુજબની સ્ટાફની ભરતી યોજવામાં આવેલ છે. મેડિકલ ઓફિસરની પોસ્ટ માટે 31,000 મહેનતાણું ચૂકવવામાં આવશે. શૈક્ષણિક લાયકાતમાં બીએચએમએસ અને બીએએમએસ કરેલ હોય તેવા ઉમેદવાર ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ શકશે અને પેરામેડિકલ માટે 15,318 માસિક વેતન ચૂકવવામાં આવશે. તેમાં લાયકાતમાં બીએસસી, એએનએમ, જીએનએમ, એચએટી કરેલ હોય તેવા ઉમેદવાર ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ શકશે. ટુ વ્હીલર લાયસન્સ ફરજિયાત મેડિકલ ઓફિસર અને પેરામેડિકલ માટે. તેમજ ગ્રામીણ વિસ્તારમાં કામ કરવા માટે તૈયાર હોય તેવા ઉમેદવાર, અનુભવી હોય અથવા તો બિન અનુભવી હોય, બંને ઉમેદવારો ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ શકશે. ઉંમર 28 વર્ષ સુધીની રાખવામાં આવેલ છે. ઉપરોક્ત જગ્યા માટે જરૂરી નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 12 ઓગસ્ટ 2025ના રોજ સમય સવારે 10:30 વાગ્યાથી બપોરે 2:30 વાગ્યા સુધી જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ, આધાર પુરાવા વગેરે અસલ અને સ્વપ્રમાણિત નકલો સહિત નીચે જણાવેલ સ્થળે રૂબરૂ ઉપસ્થિત રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂનું જે સ્થળ છે તે છે EMRI Green Health Services, 108 Emergency Management Centre, Naroda Kathwada Road, Ahmedabad. 108 office, ground floor, Emergency Response Centre, Collector Office compound, કોઠી ચાર રસ્તા, વડોદરા. 108 એમ્બ્યુલન્સ, જૂની સિવિલ હોસ્પિટલ, ગાંધી ગાર્ડન સામે, ચોક બજાર, સુરત. તેમજ 108 ઓફિસ, કલેક્ટર કચેરી, સેવા સદન, ગોધરા, પંચમહાલ. તે સિવાય વલસાડ, નર્મદા, સાબરકાંઠા, હિંમતનગર, સાબરકાંઠા તેમજ પાટણ જેવા જિલ્લાઓમાં પણ આ ભરતી માટે ઉમેદવારો બતાવેલ સરનામે ઉપસ્થિત રહી શકે છે. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો, જે મોબાઈલ નંબર આપેલ છે 07922814896, તેમજ ઈમેલ આઈડી આપેલ છે, તેના પર પણ કોન્ટેક્ટ કરી શકો છો. ધન્યવાદ.